એક પાત્ર અભિનયનું નામ ભૂંસાતા પગરવ છે. મારા વહાલા રંગમંચ, મારા સખા, આજે તો મને બહુ જ સુંદર લાગે છે. આપણે તો જાણે પહેલી નજરનો પ્રેમ. તને યાદ છે, સાવ નાની હતી ને તને મારા બાપુજી સાથે રોજ રિહર્સલમાં આવતી. મારા બાપુજી એક્ટર,
ના ના, જોઈ લો ને એટલે.
એટલે હું ત્યાં ત્યાં બેસીને હું બધા જ રિહર્સલ જોતી. એક દિવસ કાબુલીવાલામાં મિનીનો રોલ કરતી છોકરીએ છેલ્લે ઘડી ના પાડી દીધેલી. તને યાદ છે, નાટકના શો પહેલાની આવી જ રાત, અને નાટકમાં એના શો વાત તો જાણે નાટકના પ્રાણ. ડાયરેક્ટર તડકો આવ્યો, લમણે હાથ દઈને બેસી ગયા બિચારા. બધા કહે, શો મસ્ટ ગો ઉઠ, નાટક તો થવું જ જોઈએ, પણ કેવી રીતે? છેલ્લે ઘડીએ કોણ તૈયાર થાય? કોને બધા સંવાદ આવડતા હોય? કેટલું પ્રેશર, કેટલું પ્રેશર, કેટલો સમય! અને હું ત્યાંથી બોલી પડી, મને આવડે છે. અને તે દિવસે તે મને હળવેથી તારા સ્ટેજ પર ચડવાની પરવાનગી આપી દીધી. તને યાદ છે, કાબુલીવાલાના અદ્ભુત શો? કાબુલીવાલા, અરે કાબુલીવાલા, કિશમિશ ક્યાં છે? અરે કાબુલીવાલા ચાચા, રડો છો કેમ? સસુરાલ જાઓ છો? પાછા ક્યારે આવશો? કિશમિશ લાવશો ને? કાબુલીવાલા ચાચા. ત્યારબાદ મારા બાપુજીએ મને પ્રતિજ્ઞા લેવડાવેલી, હું કદી રંગમંચને દગો નહીં દઉં, હું કદી સ્ટેજ નહીં છોડું. અને પછી બરફના પંખીમાં નંદની બનેલી નંદનીનું કેન્સર ધીમે ધીમે ન રડી રહ્યું. ઊભી રહે મમ્મી, ક્યાં સુધી મને આમ છેતરવાની હે? મને શું થયું છે એનું શું મને ખબર ન હોય? હું તારી દીકરી છું મમ્મી. જો મોતથી હું જરાય ગભરાતી નથી હો. કેમ વળી રમતા રમતા આઉટ થતા નથી જોઈ મને?
હિંમત નહીં ખોવાની. મેં પણ નક્કી કર્યું છે કે છેક છેલ્લે સુધી હસતા મોંએ બધું જ સહન કરી લઈશ. દોરા, ધાગા, માંદડિયા, પણ આ માથાના વાળ ખરવા, આંખોના ડોળે નીકળી જવા, ચામડી પર ધાગા પડી જવા, ભમરાના વાળ ખરવા, આ ગ્રુપ તમારાથી સહન નહીં થાય મમ્મી, આ ગ્રુપ તમારાથી સહન નહીં થાય. ત્યારબાદ સંતુ રંગલીમાં મારી તળપદી ભાષા સાંભળી લોકો આશ્ચર્યમાં પડી ગયેલા. એ વાંદરીના ફૂલ બેસો ફૂલ, બાળકાના રવા દે, રાતે ન થા. ઊભો ઊભો પાણી ખરા કરે છે હે, હેકડી પડે હવાર હવારમાં મારા રોયા. કિસલી તારો વારો આવશે, કિસલી તારો વારો આવશે, પછી સંગનોય ડંકો વાગશે. તારા ખિસ્સામાંની પૈને ગુતા થતી હોય છે. તું બાંધી પડીશ ઘરે ડાક્ટર, મારા ઘરે માસ્ટર, મને મોઢે છે બધા શાસ્ત્ર, શાસ્ત્ર નહીં, શાસ્ત્ર નહીં, શ પાડવે સોટાડવાનું. તું રાહુ પડીશ ઓમાં ઓમાં, અને હું ફિલ્મની શોમાં શોમાં. જેમ જેમ હું આગળ વધતી ગઈ તેમ તેમ મને રોલ મળતો ગયો. અને આજે અને આજે મને સાચો જ રોલ મળી ગયો છે. મેં મારા સપનામાં નથી વિચાર્યું એવડી મોટી તક. આજે એ જ તો કહેવા આવી છું મારા વાલા રંગમંચ, સોરી. તારી જોડીમાં કાજુ કિશમિશ ખાઈ મોટી થયેલી આ નંદની આજે આ રંગમંચનું રજવાડું છોડી બોલિવૂડની મહારાણી બનવા જઈ રહી છે. મને ખબર છે, રોજ નવા ઉગતા સૂરજની જેમ કાલે એક નવી મિની આવશે અને આ રંગમંચને સદાય દબકતું રાખશે. મને ખબર છે, તારા આશીર્વાદ સદાય મારી સાથે રહેશે. I miss you Rangmanch, I love you Rangmanch.